બીઆરજી ગ્રુપ સંચાલિત ઊર્મિ સ્કૂલ દ્વારા ફ્લૂટ ટુ ફ્રીડમ શીર્ષક અને સ્વતંત્રતાના સૂર શીર્ષક હેઠળ અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓનો વાર્ષિક ઉત્સવ ઉજવાયો હતો. ઊર્મિ સ્કૂલ દ્વારા આયોજિત આ સાંસ્કૃતિક મહોત્સવમાં કેજીથી ધોરણ 6 સુધીના 400થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને પોતાની અનોખી પ્રતિભા મંચ પર રજૂ કરી હતી. કાર્યક્રમનો પ્રારંભ ઊર્મિ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા પોતાની જાતે વિવિધ વાજિંત્રો અને સૂરોના તાલથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વિદ્યાર્થીઓએ નૃત્ય, ગીત, વાદ્ય સંગીત, નાટિકા જેવી વિવિધ પ્રસ્તુતિઓ દ્વારા ભક્તિભાવ, દેશપ્રેમ, સ્વતંત્રતાના મૂલ્યોને જીવંત કર્યા હતા. ખાસ કરીને સ્વતંત્રતા સેનાનીઓના બલિદાન પર આધારિત નાટિકાએ સૌના હૃદયને સ્પર્શ્યા હતા અને ભાવ વિભોર બનાવ્યા હતા. રંગીન વસ્ત્રો, કલાત્મક મંચ અને મોહક સંગીત સાથેનું આ આયોજન સૌનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ પ્રસંગે યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય શરણમ કુમાર મહોદય, શબરી કેમિકલના એમડી મોહન નાયર, vadodara મહાનગરપાલિકાના સેક્રેટરી ચિંતન દેસાઈ, સમા police inspector ભરત કોડિયાતર, બીઆરજી ગ્રુપના ચેરપર્સન લતા ગુપ્તા, સીએમડી સરગમ ગુપ્તા, ડિરેક્ટર શ્વેતા ગુપ્તા, ઊર્મિ સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર રાધિકા નાયર, સ્કૂલના સંચાલક મંડળના સભ્યો, શિક્ષક મંડળ તેમજ મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
15મી ઓગસ્ટ અને જન્માષ્ટમી બંને જ્યારે એકસાથે આપણને આપણા ઘરાંગણે દસ્તક આપી રહી છે, ત્યારે આજની યુવા પેઢી સંસ્કાર, વિચાર અને સાથે જ સિદ્ધાંતો સાથે જીવનમાં આગળ વધી શકે. વિચાર પરિવર્તનનું કારણ છે અને આપણી અસ્મિતાને જીવી શકે તે માટેના દિવ્ય ભગીરથ પ્રયાસ દ્વારા બીઆરજી ગ્રુપ ઊર્મિ સ્કૂલ દ્વારા જે આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ન કેવલ નૃત્ય, ન કેવલ પરફોર્મન્સ, ન કેવલ ડ્રામા, પરંતુ એની સાથે સાથે વેલ્યુઝ ઓફ લાઈફ પણ જીવનમાં જીવી શકાય એવા સુંદર ઉદાહરણો સાથે ભગવાન શ્રી કૃષ્ણનું ચરિત્ર બતાવવામાં આવ્યું છે. તો આવા પ્રયાસ અને પ્રકલ્પને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ, શુભકામનાઓ છે. આપ સૌને જન્માષ્ટમી અને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ મંગલ કામનાઓ, શુભેચ્છાઓ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.